આગળ વાત કરીએ Rajkotની, તો Rajkotમાં રફ્તારના રાક્ષસો બેફામ બન્યા હોય તેવું જોવા મળ્યું. સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે પટેલ ચોકમાં એક ઘટના બની, જેમાં પચીસ માર્ચના રોજ બપોરે ચાર વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. હૃદય હચમચાવી દે તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Rajkotમાં ટેસ્ટ ડ્રાઇવ માટે રાખેલી કારે બાઇકને ટક્કર મારી. પચીસમી માર્ચે બનેલી આ ઘટના છે કે જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજ હૃદય હચમચાવી દે તેવા છે. અકસ્માત બાદ યુવતી ઉછળીને કારના બોનેટ પર પડી હતી અને યુવતી ફૂટપાથ પર ફંગોળાયો હતો. આ ઘટનામાં યુવક અને યુવતી બંને ઈજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. યુવકને પ્રથમ સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો અને ત્યારબાદ જલારામ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. યુવતીને અન્ય ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસેની આ ઘટના છે.
Rajkotમાં પૈસા ફેંકો અને તમાશા દેખો જેવી સ્થિતિ ક્યાંક ને ક્યાંક સર્જાઈ હોવાનું સામે આવ્યું છે, કારણ કે વધુ એક અકસ્માતને દબાવવાનો પ્રયાસ છે તે Rajkotમાં કરવામાં આવ્યો છે. Rajkotના અકસ્માતનો એક વિડીયો છે વાયરલ થયો હતો, જેને આધારે GSTV તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યું છે. જે પ્રમાણે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ. Rajkotના જે સ્પીડવેલ પાર્ટી પ્લોટ નજીક આવેલા પટેલ ચોકમાં ગત પચીસ તારીખના રોજ એક ઘટના બની હતી, જેમાં યુવક અને યુવતી છે તે બાઇક લઈને જતા હતા. તે દરમિયાન ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાયો હતો. આ જે પહેલી પારથી જે સ્કોડા કાર છે તે આવી હતી અને ક્યાંક ને ક્યાંક પૂરપાટ ઝડપે આવતી સ્કોડાએ જે જે બાઇક ચાલક કપલને ઉડાડ્યા હતા. તે ઘટનામાં સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવીમાં ક્યાંક ચોક્કસપણે જોઈ શકાય છે કે ફૂટબોલ મારફત જે બાઇક ચાલક યુવક અને યુવતી છે તે ફંગોળાય છે અને યુવતી કારની બોનેટ ઉપર ચડીને ક્યાંક ને ક્યાંક જે કાચમાં ભટકાય છે અને જે યુવક છે તે ફૂટપારી ઉપર જે તરફડિયા મારતો હોય છે. ત્યારે આ સમગ્ર જે ઘટના છે તે પચીસ તારીખે બની અને હજુ પણ જે યુવક છે તે Rajkotની ખાનગી હોસ્પિટલ એટલે કે જલારામ જે ટ્રસ્ટની હોસ્પિટલ છે તેમાં દાખલ છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક આ ઘટનાને દબાવવાનો પ્રયાસ છે તે પૈસાના વગદાર લોકો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે સ્કોડાના માલિક અને તેમની જે કાર હતી અને ક્યાંક ને ક્યાંક જે ડેમો કાર હતી તેના દ્વારા જે અકસ્માત છે તે સર્જાયો હતો અને તેમના જે પિતાનો સંપર્ક સાધતા યુવકની અત્યારે હાલ ગંભીર હાલત છે અને તેના પિતાનો સંપર્ક સાધતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે પહેલેથી લઈને છેલ્લે સુધી સ્કોડાના જે જે સંચાલક છે તે જે કર્મચારી હોય કે માલિક હોય તે અમારી સાથે છે, એક એક રૂપિયો અમને આપે છે સારવારનો, તેના માટે અમારે ફરિયાદ નથી કરવી, પણ ક્યાં સુધી પૈસાના જોરે આ નબીરાઓને છાવરવામાં આવશે? શું પોલીસને સત્તા નથી જે જે માથે રહીને પોતે જે ફરિયાદી બનીને કેસ નોંધે? કારણ કે આ જ પ્રકારે જો સમગ્ર ઘટના થતી જ રહેશે અને પોલીસ ક્યાંક ને ક્યાંક નબીરાઓને છાવરતી જ રહેશે તો જે રફતારના રાક્ષસો છે ક્યાર સુધી થમશે તે પણ એક પ્રશ્ન અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. લકી રાશિ ઝાલા, GSTV, Rajkot.